સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા જે વ્યક્તિઓને મિત્રો પોતાનો ધંધો કરવો હોય, એટલે કે સ્વરોજગારલક્ષી કોઈ પણ ધંધો કરવો હોય, તો સરકાર દ્વારા તેમને મિત્રો વાહન લોન યોજના અંતર્ગત, એટલે કે જીપ ટેક્સી લોન યોજના અંતર્ગત મિત્રો વિવિધ પ્રકારના સાધનોની ખરીદી કરવા માટે લોન ઉપર મિત્રો વ્યાજ સહાય આપવામાં આવે છે. જે વ્યક્તિઓને પોતાના સાધનની ખરીદી કરી અને સ્વરોજગારનો ધંધો કરવો હોય તો તેમને સરકાર દ્વારા મિત્રો છોટા હાથી, Rickshaw, ECCO અથવા તો બીજા કોઈ પણ સાધન કે જેનાથી મિત્રો સ્વરોજગારલક્ષીનો ધંધો કરી શકાય તેવા કોઈ પણ સાધનની મિત્રો ખરીદી કરવા માટે સરકાર દ્વારા મિત્રો 10 લાખ સુધીની લોન આપવામાં આવે છે. માત્ર મિત્રો 6% વ્યાજના દરે 10 લાખ સુધીની લોન મિત્રો 6%ના વ્યાજના દરે જે પણ વ્યક્તિઓને સાધનની ખરીદી કરવી હોય તેમને મિત્રો સરકાર દ્વારા આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આજે આપણે આ યોજના વિશેની મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું કે તમારે ઓનલાઈન અરજી કયા પોર્ટલ પર કરવી, તેમજ ઓનલાઈન અરજી કરતી વખતે તમારે મિત્રો કયા કયા કાગળો અપલોડ કરવાના રહે છે. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર કરવાની રહેશે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક આપેલી છે, તેના પર ક્લિક કરીને તમે મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી તમારે વાહન લોન યોજના, જીપ ટેક્સી લોન આ યોજનાની અંદર મિત્રો કરવાની રહેશે. પાત્રતાની વાત કરીએ તો મિત્રો ગુજરાતના સફાઈ કામદાર વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા મિત્રો આ લોન અને મિત્રો સહાય આપવામાં આવશે. 10 લાખ સુધીની લોન માટે મિત્રો 6% વ્યાજ દરે આપવામાં આવશે, એટલે કે 10 લાખની લોન તમને મિત્રો 6% વ્યાજના દરે આપવામાં આવશે. 18થી 50 વર્ષના તમામ જે વ્યક્તિઓ હોય, એટલે કે તમામ જે અરજદારો હોય તેમને મિત્રો આ યોજનાનો લાભ મળી શકશે. બીજી પાત્રતા છે કે સફાઈ કામદાર અથવા તો આશ્રિત પુરુષ હોવા જોઈએ. હવે મિત્રો કાગળોની વાત કરીએ તો ઓનલાઈન અરજી કરતી વખતે મિત્રો તમારે કયા કયા કાગળો અપલોડ કરવાના થશે. અરજદારનું મિત્રો આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ તમારે મિત્રો અપલોડ કરવાનું રહેશે. આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. જેની મિત્રો આવક મર્યાદા 6 લાખથી ઓછી હોય તે તમામ વ્યક્તિઓને મિત્રો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે, એટલે કે તમારે 6 લાખથી ઓછી આવકવાળો મિત્રો દાખલો રજૂ કરવાનો રહેશે. સફાઈ કામદાર અથવા તો આશ્રિતનું તમારે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તમે જે સાધન ચલાવતા હોય તે લાયસન્સની મિત્રો તમારે નકલ અપલોડ કરવાની રહેશે.
રહેઠાણનો પુરાવો, જેની અંદર તમે વીજળી બિલ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાયસન્સ અથવા તો મિત્રો ભાડા કરાર રજૂ કરી શકો છો. જો બીપીએલ કાર્ડ હોય તો તમારે મિત્રો અપલોડ કરવાનું રહેશે. બેંક પાસબુકની ઝેરોક્સ અથવા તો મિત્રો કેન્સલ ચેકની ઝેરોક્સ અપલોડ કરવાની રહેશે. પતિના મરણનો દાખલો, જો વિધવાના નામે કોઈ વિધવા અરજદાર હોય તો તેમાં મિત્રો તમારે પતિનો મરણનો દાખલો રજૂ કરવાનો રહેશે. અને મિત્રો એક બાહેધરી પત્રક અપલોડ કરવાનું રહેશે કે જેની અંદર તમે અગાઉ આ યોજનાનો લાભ લીધેલો નથી તેવું એક મિત્રો બાહેધરી પત્ર અપલોડ કરવાનું રહેશે. તો કુલ મિત્રો આટલા કાગળો છે જે તમારે ઓનલાઈન અરજી કરતી વખતે ઈ સમાજ કલ્યાણ વિભાગની પોર્ટલ પર, ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર મિત્રો અપલોડ કરવાનું રહેશે. આ સિવાય જો તમને બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા જિલ્લાની મિત્રો સમાજ કલ્યાણ વિભાગનો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.